સુરત મહાનગરપાલિકામાં સમાવિષ્ટ કરેલા કનકપુર કંસાર નગરપાલિકા, સચિન નગરપાલિકા તથા પાલી, ઉંબેર, તલંગપુર, પારડી કણદે સહિતના ગામોમાં હજુ પણ પ્રાથમિક સુવિધા અપાઈ નથી, ત્યારે ત્યાંથી વેરા વસૂલાત સહિતની કામગીરી પણ ન કરાઈ હોય, જેને લઈને સુરત મહાનગરપાલિકા કમિશનરને કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
સુરત શહેર કોંગ્રેસ સમિતિ વોર્ડ નંબર 30 દ્વારા સુરત મનપા કમિશનરને અપાયેલ આવેદનપત્રમાં જણાવ્યું હતું કે જૂન 2020માં સુરત મહાનગરપાલિકાનું હદ વિસ્તરણ કરવામાં આવ્યું હતું, જેમાં કનકપુર, કંસાર નગરપાલિકા, સચિન નગરપાલિકા તથા પાલી, ઉંબેર, તલંગપુર, પારડી, કણદે વગેરે ગામોનો સમાવિષ્ટ કરાયો છે અને આ નગરપાલિકા તથા ગામોનો સંપૂર્ણ ચાર્જ સુરત મહાનગરપાલિકાએ લઈ લીધો છે, પરંતુ આ વિસ્તારોમાં મનપા દ્વારા કોઈ પ્રાથમિક સુવિધા અપાતી નથી, જેમાં વેરા વસૂલાત, નવી આકારણીના કામ, લગ્ન સમારંભ માટેના હોલ બનાવવા, મશીનરીઓનો અભાવ અને ટેકનિકલ સ્ટાફની ઘટ સહિત પ્રાથમિક સુવિધાઓ અંગે રજૂઆત કરાઈ હતી.
હું ભદ્રેશસિંહ પરમાર, કોર્પોરેટર, સુરત મહાનગરપાલિકા. જૂન 2020થી જે સુરત મહાનગરપાલિકાએ હદ વિસ્તરણ કરેલ છે અને આ હદ વિસ્તારમાં જે 27 ગામોનો સમાવેશ થયો, બે નગરપાલિકાઓ, તો આ જે હદ વિસ્તરણ છે એ કાયદેસર ગેરવ્યાજબી છે, કારણ કે જે 2006થી ગામડાઓનો સમાવેશ થયો છે, તો એવા મારા વિસ્તારના ગામો આજે ઊન ગણી લો કે ગભેણી, જીયાબુડિયા, એ બધા ઘણા ગામડાઓમાં આજે પ્રાથમિક સુવિધાનો અભાવ છે. તો આ જે નગરપાલિકાઓ છે, કનકપુર, કંસાર, સચિન નગરપાલિકા, તો ત્યાંના લોકો કાયદેસર કંટાળી ગયા છે કે જ્યારે તમને સુવિધા નથી આપી તો અમારી સુવિધાઓનું શું? એની સામે આજે અમને આ એક આવેદનપત્ર આપ્યું છે કે તમે સોલિડ વેસ્ટ આજે ડોર ટુ ડોર કચરાની ગાડી છેલ્લા 6 મહિનાથી એ લોકોના બિલો બાકી હોવાના કારણે આ કબજો સુરત મહાનગરપાલિકાએ લીધો છે અને કમિશનરશ્રી એના બિલો નથી આપતા, એ કારણે કોન્ટ્રાક્ટર પર કંટાળી ગયો છે અને કામ નથી કરતો. એની સામે વેરા વસૂલાતોના કોઈ કામો નથી, એ લોકોના લગ્નના હોલો બુક થતા નથી. અને બીજી વાત છે પાણીની. આજે સોસાયટીઓમાં ખારું પાણી લોકો પીએ છે, ખરેખર શરમની વાત છે. ટેન્કરો એમને મોકલવા પડે છે. તો અમે એમને કમિશનરશ્રીને વાત કરી કે જ્યારે તમે આ હદ વિસ્તાર કરીને ગામડો લીધા છે, નગરપાલિકાના જે પણ નવા વિસ્તારો છે એને પોતે સર્વે કરે, પોતે આવે અને જુએ લોકોની શું હાલત છે. એમનો જે મરેલા ઢોરો છે, રખડતા ઢોરો છે, એનો બી કોઈ બી આ લોકો નિકાલ કરી શકતા નથી. તો ખરેખર અમે આ લોકોનો હિત વતી આ રજૂઆત કરીએ કે તાત્કાલિક આનો નિકાલ કરવામાં આવે.
વધુમાં સુરત મનપામાં સમાવિષ્ટ થયેલા ગામોમાં અનેક પ્રાથમિક સુવિધાઓનો અભાવ હોય, જેથી તાત્કાલિક પ્રાથમિક સુવિધા અપાય તેવી માંગ સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા કરાઈ હતી. Azhar Qureshi, G 24 News.